માલપુર તાલુકાના સખવાણિયા અને વાંકાનેડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારને વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ માલપુર તાલુકાના સખવાણિયા અને વાંકાનેડા ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રથ દ્વારા ગ્રામજનોને સરકારની સત્તર જેટલી યોજનાઓની ગ્રામજનોએ મહાનુભાવોએ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ સમિતિના લોકપ્રિય પૂર્વ ચેરમેન, હાલના ઉભરાણ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભીખીબેન પરમાર, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મંત્રી શ્રીમતી ઇન્દિરાબેન ખાંટ, માલપુર તાલુકા ભાજપા સંગઠન મહામંત્રી શ્રી શરદભાઈ પટેલ, માલપુર તાલુકાના પંચાયતના મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી ડીજે મકવાણા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વાંકાનેડા ગામે વિકસિત ભારત યાત્રા આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ સમિતિના લોકપ્રિય પૂર્વ ચેરમેન, ઉભરાણ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભીખીબેન પરમાર, માલપુર તાલુકા ભાજપા સંગઠન પ્રમુખ શ્રી સંજયભાઈ જયસ્વાલ, માલપુર તાલુકા વિકાસ અધિકારી શ્રી ભૌમિકકુમાર રાઠોડ, વાંકાનેડા સરપંચ શ્રી બાલુસિંહ કોટવાળ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજ સિખાટ, માલપુર, અરવલ્લી.